જુઓ, આપણે અત્યાર સુધી ભાડાના મકાનમાં રહેતા હતા, હવે આપણે આ ઘરનું ઘર થઈ ગયું છે, તો હવે આપણે અહીંયા શાંતિથી રહેવાનું છે.
હા, હવે અમે છે ને દેરાણી જેઠાણી બે સંપીને રહેશું. કા નાનકી? હા મોટા ભાભી, આપણે હવે સંપીને રહેશું.
આપણે અહીં રહેવા તો આવી ગયા, હવે ઘરનો વ્યવહાર તો સંભાળવો પડશે ને. તો તમારી બે દેરાણી જેઠાણીમાંથી કોઈ એકે ઘરનો વ્યવહાર સંભાળવો પડશે. આ તમારા બેમાંથી કોણ સારી રીતે વ્યવહાર નિભાવી શકે એ તમારે બે નક્કી કરવાનું છે.
અરે એમાં નક્કી શું કરવાનું હોય? હું શહેરમાં મોટી થઈ છું, ભણેલી ગણેલી છું, અને આ મારી દેરાણી છે એ સાવ ગામડાની છે, તો એને શું ખબર પડે વ્યવહારમાં? ઘરનો વહીવટ તો હું જ સંભાળીશ. તમારી કરતા મારામાં બુદ્ધિ જાજી છે, સમજ્યા? એટલે ઘરનો વહીવટ તો હું જ સંભાળીશ. તું મારી હારે આમ બોલી જ કેમ શકે? હું તારી જેઠાણી છું. મેં એમાં ખોટું શું કીધું? એકેય વસ્તુની ગતાગમ છે તમને? તારી કરતા તમારામાં બુદ્ધિ વધારે જ છે. તું શું ગામડાની, હું તો શહેરની છું, શહેરની. પેલા ખબર નહોતી કે હું બુદ્ધિ વગરની છું, તો લેવા શું કામ આવ્યા? અમને ખબર હોત ને તું આવી છો તો અમે ચાર સમાનાનું રહોડું જ ન કરત. લઈ આવી હતી ને તમારી જેવી બહુ હારી રૂપાળી.
એ બસ, હવે બસ કરો. હજી ઘડીક પહેલા તો કહેતી તું હંપીને રહેશું ને ઘડીકમાં પાછો ઝઘડો ચાલુ કરી દીધો. મોટા ભાઈ, વ્યવહારની વાત પછી કરશું, પેલા ઘરમાં બધું રોમસટ પડ્યું છે, તમે બે દેરાણી જેઠાણી થઈને ગોઠવી દો. જાઓ છોકરાઓ, તમે જાઓ બેટા, મદદ કરાવો. નાનકા, આપણે કારખાનાના વ્યવહારમાંથી ઊંચા ન આવી એટલે મને એમ કે ઘરનો વહીવટ બાયું ભલે કરે, પણ ત્યાં તો મને શું ખબર દસ મિનિટમાં આવું તું તું મેં શરૂ કરી દે. કાંઈ નહીં મોટા ભાઈ, હવે પછી આપણે એ વાતનું ધ્યાન રાખવાનું, બીજું હું. બીજા દિવસે.
બોલો, અમને કેમ બેયને અહીં બોલાવ્યા છે?
તમારા બેમાંથી એકને વ્યવહાર સોંપતા પહેલા અમે જોવા માંગીએ છીએ કે તમારા બેમાંથી હોશિયાર કોણ છે.
એટલે?
એટલે એમ કે અમે બે ભાઈએ નક્કી કર્યું છે કે અમે બે ભાઈઓ તમને રોજ પાંચસો પાંચસો રૂપિયા આપશું અને તમારે વારાફરતી ખરીદી કરવા જવાનું છે. ખરીદીમાં અને વ્યવહારમાં અમને જે હોશિયાર લાગશે ને એને અમે વ્યવહાર આપશું.
મને આ શરત મંજૂર છે. હું તો ભણેલી ગણેલી અને હોશિયાર છું ને. મને પણ આ શરત મંજૂર છે. હું ભલે ને ભણેલી ન હોઉં પણ ગણેલી જરૂર છું.
તો પછી રાધા ભાભી, આજે તમે ખરીદી કરવા જાઓ, તમે મોટા છો, ઘરમાં જે કાંઈ ચીજ વસ્તુ ખૂટતી હોય ને એ તમે લેતા આવો. કાલે મીરા જશે. એક મહિના સુધી અમે આ વહીવટ જોશું, પછી નક્કી કરશું કે વ્યવહાર કોને આપવો છે. પછી આમાં કોઈની દલીલ ચાલશે નહીં.
હા તે કાંઈ વાંધો નહીં, હું આજે જ બજારમાં જાઉં છું ને ઘરમાં જે ખૂટતું હશે એ લેતી આવું. બતાવી દઉં ને કે મારામાં ટેલેન્ટ કેટલું છે. હાશ બાપા, થાકી ગઈ.
થોડા સમય પછી. મમ્મી, ક્યાં જઈ આવ્યા? બજારમાં?
હા બેટા, થોડી ખરીદી હતી ને તો કરી આવી.
મમ્મી, મેં તમને એક દુકાને જોયા હતા, તમને ખરીદી કરતા તો બહુ સારી આવડે છે નહીં? દુકાનવાળાને તમે કીધું હતું કે બિલમાં બધી વસ્તુની કિંમત ઓછી ભરજે.
પછી તમે ઘટતા પૈસા તમારા પર્સમાંથી કાઢીને આપ્યા.
આવું શું કામ કર્યું એ કહેશો મને?
તારા પપ્પાએ શું કીધું તું કે જે ઘર સારી રીતે ચલાવી શકશે એને જ ઘરનો વહીવટો સોંપવામાં આવશે. હું આ નીચા ભાવની ખરીદી કરીને તારી કાકીને પછાડવા માંગુ છું, જેથી કરીને તારા પપ્પા અને કાકા હસતા હસતા વહીવટ મારા હાથમાં આપી દે.
પણ મમ્મી, આ તો ચીટિંગ કહેવાય, આવું ના કરાય.
તને આમાં કાંઈ ખબર ન પડે, તું નાનો છો અને સમય માટે બધું કરવું જ પડે.
મમ્મી, વ્યવહાર કે વહીવટ ભોગવવા માટે બુદ્ધિથી કામ લેવાય, છળ કપટથી નહીં. તમે કાકી સાથે છળ કપટ કરો.
હવે છળ કપટ વાળો શાંતિથી બેહને. હમ થાક્યા પાક્યા આવ્યા હોય તોય શાંતિ નહીં.
હમ.
હાશ માડી, થાકી ગઈ બજારેથી આવી. જઈ આવ્યા મમ્મી બજારમાં? હા બેટા, બજારમાં જઈ આવી, કરિયાણું થોડુંક લેવાનું હતું ને લઈ આવી. મમ્મી, અત્યારે તમારા અને ભાભુ વચ્ચે તો હરીફાઈ ચાલે છે ને કે કોણ સારી ખરીદી કરી શકે, કોનો વહીવટ સારો છે. તમારા બેમાંથી જેનો વહીવટ સારો હશે એને જ ઘરનો વહીવટ સોંપવામાં આવશે. હા, તે હું કઈ ભાભીથી બી જાઉં ને એવી નથી. ભાભી ભલે ને ગમે એવું સસ્તું ગોતીને લાવે, પણ હું શું કરું છું તને ખબર છે? હું આખી બજારમાં રખડું, પણ જ્યાં વસ્તુ સસ્તી હોય ને ત્યાંથી વસ્તુ લઉં. પછી પચાસ રૂપિયાની વસ્તુ હોય ને તો હું તારા પપ્પાને એમ કહું પિસ્તાલીસમાં આવી. તો એ પાંચ રૂપિયા તમે ક્યાંથી જોડો? એ તો છે ને મારી પાસે પર્સમાં પડ્યા હોય ને એ ભેળવવા પડે. અત્યારે કરિયાણાની દુકાન ગઈ હતી ને તો પાંચસો નું બિલ હતું ને ત્રણસો નું કરાવ્યું, ઘરના ભેળવા ઉપરના બધા. એમ કરીને હું મારું હોશિયારપણું દેખાડું. મમ્મી, આને સારો વહીવટ ન કહેવાય, આને તો છળ કપટ કહેવાય. હવે કપટ ને બપટ, આ ઘરમાં રાજ કરવું હોય ને તો આવું બધું કરવું જ પડે. મમ્મી, તમે બધાની નજરમાં આવી જશો અને તમે બધાની નજરમાંથી ઉતરી જશો, પછી તમે બધાની નજરમાં ડફોર કહેવાય. હવે કોઈને કાંઈ ખબર નહીં પડે, તું દોઢ ડાય ન થતી. હે ભગવાન, હવે આ કોણ સમજાવે મમ્મીને કે આને બુદ્ધિનું પ્રદર્શન કહેવાય. થોડા સમય પછી.
શું વિચારી રહી છે બેન?
આ જો ને ભાઈ, ઘરમાં કેવું ચાલે છે?
આ તારા મમ્મી અને મારા મમ્મી વચ્ચે જે હરીફાઈ ચાલે છે એની વાત કરે છે ને તું?
હા, બંને પોતાની જાતને બુદ્ધિશાળી દેખાડવા માટે પ્રદર્શન કરી રહ્યા છે બુદ્ધિનું.
મારી મમ્મીએ પણ દુકાને જઈને કેવું.
મારી મમ્મીએ પણ એમ જ કર્યું.
બેન, આ વાતને આપણે પપ્પાને અને કાકાને જણાવવી જોઈએ હો.
હા, તારી વાત સાચી છે ભાઈ, આપણે આ વાત તો કરવી જ જોઈએ. એક મહિના પછી. અરે મીરા, તું તો બહુ સારી ખરીદી કરે છે ને, મારા કરતા તને સારી સાબિત કરવા માટે તું મહેનત તો બહુ કરતી હશ ને? હા, તે કે તમે ઓછા નથી, તમે કૂદકા જ મારો છો હમણાંથી. હા, તે કૂદકા મારે જ ને, હું શહેરમાંથી આવી છું ને તું આવી છે ગામડાથી. તમે હું ગામડાના લોકોને કઈ ભોથા સમજો છો? આ શહેરના લોકોને વેચીને ખાઈ જાય ને એવા હોય છે. વહીવટ તો મારા જ હાથમાં. અરે તમે જોઈ લેજો ને, મારા હાથમાં જ આવશે.
આજે તમને બંનેમાંથી એકને ઘરનો વહીવટ સોંપવાનો છે અને એના માટે તમને એક મહિનાનો સમય આપ્યો હતો કાબેલિયત સાબિત કરવા માટે, અને એ તમે તમારી બુદ્ધિ પ્રમાણે સાબિત કરી દીધું છે.
હા મોટા ભાઈ, મેં સસ્તી ખરીદી કરીને મારી જેઠાણી કરતા હોશિયારી સાબિત કરી દીધી છે. એય, તું તો બોલતી જ નહીં હો. ખરીદી તો મેં તારી કરતા સારી કરી છે.
બસ હો, તમે બે છે ને શાંતિ રાખો. તમે બેમાંથી એકેય હારી અને સસ્તી ખરીદી કરી જ નથી, ખાલી અને ખાલી બુદ્ધિનું પ્રદર્શન જ કર્યું છે.
એટલે તમે કેવા શું માંગો છો?
બસ હો ભાભી, બસ. હવે આ દુકાને જઈને તમે હું ધંધા કર્યા ને એ અમને બધી ખબર છે. આ સો રૂપિયાની ખરીદી કરો અને ઘરે આવીને પાછા એમ કહો અમે એંશી રૂપિયાની ખરીદી કરી. ગાંડા સમજો છો તમે અમને? તમે પોતાના પૈસા નાખીને ઓછું બિલ બનાવતા હતા, એ અમને બધી ખબર છે. તમે બંને તમારી બુદ્ધિનું પ્રદર્શન જ કર્યું છે. સસ્તી ખરીદી કરવી ને એને હોશિયારી ન કહેવાય. સસ્તી અને સારી ખરીદી કરવી અને ઘરનું બજેટ જાળવી રાખવું ને એને હોશિયારી કહેવાય. તમે બે આ બાબતે નિષ્ફળ ગયા છો, એટલે અમે બે ભાઈઓ નિર્ણય કર્યો છે કે તમને બંનેમાંથી કોઈને પણ આ ઘરનો વહીવટ આપવામાં આવશે નહીં. આ ઘરનો વહીવટ આજથી આ પિંકીને સોંપવામાં આવશે.
નહીં નહીં મોટા પપ્પા, મારે નથી કરવો આ ઘરનો વહીવટ. તમે આ બંનેમાંથી ગમે એને આપી દો. નહીં બેટા, તારા મોટા પપ્પાએ જે નિર્ણય લીધો છે ને એ બરાબર લીધો છે. અમે બંનેમાંથી એક પણ આ વહીવટ કરવાને લાયક જ નથી. અમને બંનેને તો બસ કાગડા બિલાડાની જેમ બાંધતા જ આવડે છે. હા બેટા, તારા મોટા મમ્મીની વાત સાચી છે. અમે બે આમાં અક્કલનું પ્રદર્શન જ કર્યું છે. મમ્મી, હજી તો હું ભણું છું, ત્યાં તમે મને ક્યાં સોંપો છો વહીવટ?
હા, બેનની વાત સાચી છે. આ બધી અસર અમારા ભણતર ઉપર પડશે. જો પપ્પા, તમે છે ને મારી વાત માનતા હો ને તો ઘરનો વહીવટ મમ્મી અને કાકી બંનેને સોંપી દો.
હા પપ્પા, બે સાથે મળીને વહીવટ કરશે ને એટલે કોઈ માથાકૂટ જ નહીં. તમારું શું કેવું છે બાપુ? તારી વાત સાચી છે બેટા. હા, આપણે એમ જ કરીએ. હું અમે બે દેરાણી જેઠાણી સંપીને આ ઘરનો વહીવટ કરશું. બરાબર ને મીરા? હા ભાભી, તમે જેમ કયો ને એમ.
હા, તો એમ જ કરો, અમે બધા તો રાજી જ છીએ. આ બે દેરાણી જેઠાણી વ્યવહારમાં ઘૂસવાઈ જાય ને એટલે માથાકૂટે ઓછી થશે. <laughs>